નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા બોરસદ તાલુકાના પીપળી ગામમાં રહેતા સૈયદગરાના મુસ્લિમ સમાજની દીકરી ઉંમર 5 વર્ષની મુ ચાંદ 7 ને તારીખ 8/3/2025ના રોજ સૈયદ અયમાન નિશા મુર્તુજા અલી દીકરીએ પહેલો રોજો આજ રોજ રાખેલો હતો અને આખો દિવસ તેમના માતા પિતાએ અલ્લાહની બંદગી કરાવી અને રોજાની ઇફતારી કરાવી. તેમજ સૈયદ આયમાન નિશા દીકરીએ પહેલો રોજો રાખેલો હોય તેથી તેમના માતા પિતાએ ખૂબ કાળજી રાખીને ઇફતારી સર્વે કુટુંબ સાથે કરાવી, જેથી કુટુંબજનીઓ ખુશ ખુશાલ જોવા મળ્યા અને સૈયદ આયમાન દીકરી માટે સર્વે પરિવારજનોએ અલ્લાહ પરવરદિગાર પાસે દુઆ માગી, જે બદલ Patvi Gujarati News પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. Patvi Gujarati News સહતંત્રી મનુભાઈ ગોહિલ, કહાનવા.